દેવાનું.
અરે વાહ શેઠ વાહ, વાહ શેઠ. અરે શેઠ જેવો શેઠ કોઈ નહીં આવે. શેઠ વાહ, શેઠ શેઠ વાહ શેઠ.
ત્યાં હું મિલનની અણી કાઢશો? હવે મીટર શોટ, હાલો કામ પૂરું થઈ ગયું, ઘરે નથી જવું. હાલ તારા લગ્ન કરવાના છે. આ મીટર શોટ,
એના શેઠે કંઈક બોલ્યા હો.
હાલ તારા લગ્ન કરવાના છે, લગ્ન કરવા છે ને?
લગ્ન કરવાની વાત કરી કે નહીં એવું મને સંભળાણું ખરા. હું બોલ્યા શેઠ તમે?
તારા લગ્ન કરવા છે ને?
હા, લગ્ન તો કરવાના જ હોય ને.
અત્યારે
એલા લગ્ન કરવા છે મારે. અમારા ઘરે છે ને, અમારા કુટુંબના બધા છે ને કેવા છે, રૂપિયાના ત્રણ અડધા કરે એવા છે. આ તમે હારા કેવા હો.
હા
હે, તો મારા લગ્ન કરી દો છો. કોણ હાચી?
હા હા, ગોઠવી દેવાનું.
અરે વાહ શેઠ વાહ, વાહ શેઠ. અરે શેઠ જેવો શેઠ કોઈ નહીં આવે. શેઠ વાહ, શેઠ શેઠ વાહ શેઠ. આવા શેઠ તો કોઈ નહીં.
હા પાકું.
હાલો વાંધો નહીં, હાલો ઘેરે જાય.